વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલીએ ગણપતિ દાદાની જય. મિત્રો, આજે વાત કરીએ વિનાયક ગણેશ ચતુર્થી બે હજાર છવ્વીસની. આ વિડીયોમાં આપણે જાણીશું પૂજા વિધિ, શુભ મુહૂર્ત, મંત્ર અને કેવી રીતે ગણપતિજીની પૂજા કરવી તેની વાત. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી. મિત્રો, આજે બાવીસ જાન્યુઆરી ગુરુવાર અને બે હજાર છવ્વીસના દિવસે પહેલી વિનાયક ચતુર્થી છે. આ દિવસે ભગવાન ગણેશનું પૂજન વિશેષ ફળદાયી માનવામાં આવે છે. વિનાયક ચતુર્થી દર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીની તિથિના દિવસે આવે છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં આ પ્રથમ વખત ગણેશ ચતુર્થી વિનાયક ચતુર્થી છે. ભગવાન ગણપતિજીનું પૂજન કેવી રીતે કરીએ એ પણ આપણે અહીંયા જાણીએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર મા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી એ વિનાયક ચતુર્થી ગણવામાં આવે છે. ક્યારેક ક્યારેક આને ગણપતિ જયંતિ પણ અથવા ગણેશ જયંતિ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. તેથી વિશેષ રૂપે વિઘ્નહર્તા ગણેશની તમામ પૂજા આજના દિવસે થાય છે, જેનાથી તમામ પ્રકારની બાધા દૂર થાય છે અને બાધા દૂર કરવાવાળા દેવતાના સ્વરૂપમાં તેની પૂજા થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ગણપતિજીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે અને તમામ કાર્યમાં સફળતા મળે છે. મિત્રો, પૂજન મુહૂર્ત વિશે જાણીએ તો વિનાયક ચતુર્થીની તિથિ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રાત્રે બે ને સુડતાલીસથી શરૂ થઈ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રાત્રે બે ને અઠ્યાવીસે પૂર્ણ થાય છે. વિશેષ રૂપે શુભ સમય પૂજા કરવાનું આપણે જોઈએ તો બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચને સત્યાવીસથી છ ને વીસ સુધી છે. આ પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. બપોરે બારને અગિયારથી બારને ચોપન સુધી એ અભિજીત મુહૂર્ત પણ છે અને બે ને ઓગણીસથી ત્રણને બે વાગ્યા સુધી બપોરે વિજય મુહૂર્ત પણ છે. સાંજે ગોધુલી મુહૂર્ત એ પાંચને ઓગણપચાસથી છ ને સોળ સુધી રહેવાનું છે. તો આ તમામ સમય દરમિયાન આપની અનુકૂળતા પ્રમાણે ગણપતિજીની પૂજા અને મંત્ર જાપ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પૂજા સામગ્રીની વાત કરીએ તો વિનાયક ચતુર્થીના દિવસે પૂજા સામગ્રી માટે લાલ અથવા પીળું કપડું, ચંદન, અગરબત્તી, દુર્વા, ફૂલ, ફળ, મોદક, ખીર, દીપક અને ઘી, પાણી અને અક્ષત એટલે કે ચોખાની પણ આપણને જરૂર પડશે. પૂજાના અંતમાં આપણે મોદક, ગોળ, નારિયેળ, ખીર, ફળ વગેરે અર્પણ કરી તેને ભોગ લગાવી ત્યારબાદ જરૂરિયાતમંદ લોકોને અન્નધન દાન કરી અને આજની પૂજા પૂર્ણ કરવાની રહે છે. આજના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપી પૂજા સ્થળ અથવા મંદિરની સફાઈ કરી, ગંગાજળ છાંટી પવિત્ર કરી, પીળું કપડાં અથવા તો લાલ કપડું પાથરી ગણપતિજીની મૂર્તિ પ્રસ્થાપિત કરી, ત્યારબાદ તેના પર ચંદન અને કુમકુમ તિલક કરો, અક્ષત એટલે કે ચોખા અર્પણ કરો, ધૂપ દીપ કરો, હાથમાં જળ અને અક્ષત લઈ ફૂલ લઈ પૂજાનો સંકલ્પ કરવો. ત્યારબાદ પ્રભુને ચંદન, દુર્વા, ફૂલ, મોદક, ખીર, ફળ, કેળા આ બધું અર્પણ કરવા. ત્યારબાદ ઓમ ગંગ ગણપતયે નમઃ, સિદ્ધિ વિનાયકાય નમઃ ના મંત્રનો જાપ કરી કથાનું વાંચન કરવું અને ત્યારબાદ પૂજાને પૂર્ણ કરવી. મિત્રો, વિનાયક ચતુર્થી પર વ્રત અને પૂજાના લાભ જોઈએ તો કાર્યસ્થળ પર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. આ પૂજા કરવાથી તમામ આપણી બાધા, દુઃખ દૂર થાય છે, વિઘ્નો દૂર થાય છે, માનસિક શાંતિ અને વ્યવસાય અને શિક્ષામાં સફળતા મળે છે. સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ અને વૈવાહિક સંબંધ અને પારિવારિક સૌહાર્દ વધે છે. નિયમિત પૂજા અને મંત્ર જાપ કરવાથી આધ્યાત્મિક પ્રગતિ અને મનની સંતુષ્ટિ પણ થાય છે. તો એવો આજનો આ પવિત્ર દિવસ છે જેને આપણે ગણેશ જયંતિ અથવા તો વિનાયક ચતુર્થીના રૂપમાં ઉજવીએ છીએ. મિત્રો, એક અગત્યની વાત, આજના દિવસે ચંદ્ર દર્શન એ વર્જિત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રજીના દર્શન કરવા વર્જિત એટલે કે મનાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ચંદ્રમા જોવાથી વ્યક્તિ પર ચોરી અથવા ચરિત્ર હનનનો ખોટો કલંક લાગે છે, જેને કારણે તે ડરેલો રહે છે. ભારતમાં ચંદ્ર દર્શન ન કરવાનો જે સમય છે અથવા તો વર્જિત સમય છે એ સાંજે પાંચને છવ્વીસથી આઠને સુડતાલીસ, એટલે કે વર્જિત અવધિ જે છે ત્રણ કલાકને એકવીસ મિનિટ રહેવાની છે. મિત્રો, દર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એ વિનાયક ચતુર્થી આપણે કહીએ છીએ. આ દિવસે પરમ પૂજ્ય ભગવાન ગણપતિજીની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવે છે અને વિધિપૂર્વક પૂજા અર્ચના કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. સાથે સાથે ગણપતિજીની કૃપાથી કાર્ય એ સફળ બને છે. ભગવાન ગણપતિની કૃપાથી તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે. સાથે સાથે ધન, સૌભાગ્ય, બુદ્ધિ અને આત્મબળની પણ પ્રાપ્તિ થાય છે. સાથે જીવનમાં સકારાત્મક બદલાવ અને ઉન્નતિના નવા માર્ગો પણ ખુલે છે. તો મિત્રો, આપ સૌને આજની વિનાયક ચતુર્થી ગણેશ જયંતિની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આપને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં અમને કહેજો. વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ એવું પણ આપ લખી દેજો. આપનો ખૂબ ખૂબ આભાર. મને સાંભળવા માટે આપનો આભાર. ચેનલમાં નવા હોય અને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.